જો કે તળાવ પહોંચી ગયા છે. આવી રીતનું ભાઈ મસ્ત મજાનું તળાવ છે. ભાઈ જો કે અત્યારે લાઇટ બિલ ભરવા જવું છે વાંકાનેર, અને આપણે બિલ લઈ લીધા છે. બિલ જો કે બે છે અને વાંકાનેર ચાલો ભરતા આવી. આપણે સામે છે, આ છે દલવાડીયા દવાખાનું. હાલો ભાઈ બિલ લઈ અને થઈ વહેતા પાછળ તો સામે દેખાય છે એ જ ઓફિસ છે. અને ચાલો બિલ ભરતા આવી. હાલો મિત્રો, કેમ છો બધાય? સવારના વાગી ગયા છે સાડા છ અને આપણે આજ જો કે સાડા છ વાગ્યામાં વિડીયો ચાલુ કરી રહ્યો છે. આજે ઘણો બધો વહેલો કહેવાય જો કે. રામ રામ ને જય માતાજી, કેમ છો બધા મજામાં? આજના નવા વિડીયોમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ચાલો સવારમાં તમને બતાવું કે આજ શું અત્યારમાં ચાલુ છે ચા પાણીમાં. હાલો ભાઈ, ચા બની ગયો છે
રોટલા બની ગયા.
અને ઘઉંની રોટલી, આ બાજુ શાક છે. શાક શેનું છે આજ?
શાક એ ગલકાનું શાક.
આપણે ગલકા જો આપણે કાલે લાવ્યા હતા ને, ગલકાનું શાક અને રોટલી ઘઉંની. અને આ બાજુ અમારે રામજી,
અત્યારે જ ઉઠ્યો છે.
આ રામજી હજી મંગાવ્યું ખાય છે.
પાછું જવું હે કે? હે?
હાલો ભાઈ, અમારે ચા આપે છો કે.
રામ રામ, જય માતાજી બધાને. હાલો બધા શિરાવા. શિરામણ થઈ ગયું છે. હવે શિરાવી ખડ વાટવા જાય છે. હાલે રામા થઈ ગયો.
રામજી ઊભો હતા અને જો કે આજ વહેલા પણ ઘણા ઉઠી ગયા હતા. ચાર વાગ્યા પહેલાના ઉઠી ગયા છે.
બંકો બંકો
ચાર જો કે નતા વાગ્યા હતા એના આપણે ઉઠી ગયા છે. અને હવે જો કે વહેલી પણ થોડી ઠંડી જ પડે છે. શિયાળાની થોડી ઘણી શરૂઆત થઈ એવું લાગે છે. હવે નવરાત્રિના જો કે સાતથી આઠ દિવસ બાકી રહ્યા છે. હાલો બધા શિરાવા.
આમ ફૂટાડવું છે ને જટા.
તો ભાઈ હવે જો કે સૂર્યદેવ ઉગી ગયા છે. સૂરજ દાદાના દર્શન કરી લ્યો બધાય. અને આપણે થઈ ગયા વહેતા. અત્યારે જવું છે દૂધ દૂધ ભરવા જવાનું છે. ચાલુ કર્યું છે દૂધ આપણે કાલથી. અને જો કે ત્યાં તમે જોવો છો, થઈ ગયા છે અત્યારે રવાના સવાર સવારમાં કે દૂધ ભરતા આવી અને સાત વાગી ગયા છે. જો ભાઈ આવી રીતનો રસ્તો છે. તો કે દૂધ નાખવા છે. જય વાસિંગી દાદા. ભાઈ ઉભો રહેજે. હાલો રામજી પર દૂધ નાખશે, આ ઉપર નાખજે. બીજી મારી પહેલા હે અહીંયા. જય વાસિંગી દાદા. આપણે જો કે આના પહેલા એક બે વખત દૂધ નાખવા હતા અને ગા વિહાય એટલે કે એક બે ટક દૂધ નાખવાનું હોય છે એવું બધા કહેતા હોય છે. જય સરમરી દાદા.
અહીંયા નાખવાના.
હાલો ભાઈ રામજી પર નાખે છે દૂધ હવે બીજી વાર. અધે રાખે ક્યાં થોડુંક ઊભો થઈ જા, ઊભો થઈ જા હવે.
બોલજો જય વાસિંગી દાદા,
દાદા,
જય ચરમરિયા દાદા.
જય દાદા.
જો કે તળાવ પોગી ગયા છે. આવી રીતનું ભાઈ મસ્ત મજાનું તળાવ છે. આ બાજુ પણ જો પાણી પાણી ભીરું ભાઈ, વરસાદ ચોમાસાનું. અને જવું છે અત્યારે ડેટકો ચાલુ કરવા, તો હાલો ચાલુ કરતા આવ્યું ડેટકો ફટાફટ. વાગી ગયા છે આઠ ઉપર થઈ ગયું છે. હવે પહોંચી ગયા છે ડેટકો ચાલુ કરવા અને જો કે ચાલુ કરી વાર્યો છે. હવે થાશું પાછા વાડી કરવા હતા. હાલો ભાઈ, હવે મગફળીમાં આવતા રહ્યા છે અને જો અત્યારે ખડ વાટવાનું કામ ચાલુ છે. તમને બતાવું ખડબડ કેવું છે. આ રીતે ભાઈ ત્રણ જણા ખડ વાટે છે, એ ઓલી બાજુ વાટે છે અને આપણે છે સાહટીયો. જો કે આ નીકળી ગયો છે ને, ધોરા ફૂલડા આવી ગયા છે. સાહટીયો બધા વાટે છે. આ રીતે પાથરા કર્યા છે.
ભરવો હોય ને ભરી જજો ને જોતો હોય.
હા, જોતો તો અત્યારે પાથરા લેવા હોય તો ભલે. ક્યાં રામજી ક્યાં? આપણે જો આવતા રહીએ, રામજી ભાગ લીધો છે કાંઈક. હાલો ભાઈ, હવે જો કે પાણી ચાલુ કરી વાર્યું મગફળીમાં અને અત્યારે જો કે અગિયાર વાગ્યા છે. આપણે પાણી કર્યું છે વહેતું ખોખામાં. જો કે આવી રીતના પાણી મૂકી દીધું વહેતું અને ભાઈ હવામાન પર મસ્ત મજાનું ભાઈ. પાણી જો કે ચાલુ કરી વાર્યું છે અને તડકો પણ થોડોક થઈ ગયો છે અને વાગી ગયા અત્યારે અગિયાર વાગી ગયા છે. અને જો કે ડેડકોનું પાણી આપણે આવે છે, ડેડકો ચાલુ છે, તલાવનું પાણી જો કે આવે છે. આવી રીતના મસ્ત મજાનું વાદળછાયું વાતાવરણ છે ભાઈ. ભાઈ જો કે અત્યારે લાઇટ બિલ ભરવા જવું છે વાંકાનેર અને આપણે બિલ લઈ લીધા છે. બિલ જો કે બે છે અને વાંકાનેર ચાલો ભરતા આવી. વાગી ગયા છે ચાર, તો ચાલો થાશું રવાના. હાલો ભાઈ, થાનવાળી પટ્ટીએ પગી ગયા છે અને આપણે આ રસ્તો સીધો જાય છે વાંકાનેર અને આ પટ્ટી પણ વાંકાનેર જો કે જાય છે. ચાલો જવાનું છે વાંકાનેર બિલ ભરવા અને પગી ગયા છે હસનપર ચોકડીએ. પાછળ રસ્તો જાય છે, રસ્તો જાય છે થાન. આપણે ચાલો જઈશું વાંકાનેર. પહોંચી ગયા છે દલ દલવાડીયા દવાખાના પર. જો કે આપણે સામે છે, આ છે દલવાડીયા દવાખાનું. આ આપણે દલવાડીયા દવાખાનું સામે અને આપણે હવે અહીંયા જવાનું સામે લાઇટ બિલ ભરવા. તો ચાલો જઈએ ફટાફટ. હાલો ભાઈ, બિલ લઈ અને થઈ જતા પાછળ તો સામે દેખાય છે એ જ ઓફિસ છે અને ચાલો બિલ ભરતા આવી.
પગી ગયો છો વાંકાનેરથી આવીને લાઇટ બિલ ભરી અને એક બે વસ્તુ લાવ્યો છું. તેલનો ડબ્બો છે, જો ભાઈ આ રીતના તેલનો ડબ્બો, અને અમારે આપણે છે બૂટ આપણે, અને આપણે તેલ, ખેડૂતનું તેલ ભાઈ, ખેડૂત પુત્રનું તેલ છે ભાઈ, ખેડૂતની વાડીમાં આવી ગયું જો કે. અને તેલના ડબ્બાના ભાવ હતા આપણે પંદર લીટરના છે ઓગણીસો પચાસ રૂપિયા અને પંદર કિલોવાળાના એકવીસો પચાસ હતા. આવી રીતના ભાવ છે. આજે પંદર લીટરના છે ઓગણીસો પચાસ રૂપિયા. અને આપણે આ છે બૂટ આપણે, તો કે મગફળીમાં પાણી વાળવા માટે બહુ કામ લાગે. આવી રીતના ભાઈ મસ્ત મજાના છે. આની કિંમત છે સાડા ત્રણસો રૂપિયા. એટલે આવી રીતનો ખર્ચો કરી અને વાંકાનેરથી તરત પાછા આવી ગયા છે. સાડા છ હજાર જેવું બિલ ભર્યું છે ભાઈ, અને ઓગણીસો પચાસ આના. અને વાંકાનેરથી વસ્તુ આ રીતની લઈ અને લાઇટ બિલ ભરી અને ભોગી ગયા વાડીએ. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો વાલા મિત્રો. હાલો ભાઈ, જો કે આપણે બૂટ પહેરી લીધા છે અને થઈ ગયા વહેતા. મગફળીમાં પાણી હાલે અહીંયા, જો આવી રીતના ભોગી ગયા છે. મગફળીમાં પણ પાણી પણ ચાલુ છે. જો કે પાણી તો આપણે ચાલુ છે, અગિયાર વાગ્યાનું પાણી ચાલુ કરી વાળ્યું છે, ત્યારનું પાણી ચાલુ છે મગફળીની અંદર. અને વાંકાનેર ગયો તો વાંકાનેરનું કંઈક આવું રીતનું કંઈક કામ હતું નાનું મોટું, એટલે કે છ થી આઠ હજાર જેવો ખર્ચો કરીને આવ્યા છે. લાઇટ બિલ ને બધી વસ્તુ આઠ હજાર જેવું વપરાણું છે અને પાણી પણ મગફળીમાં ચાલુ છે. એટલે આવી રીતનો ભાઈ ખર્ચો કરીને આવ્યા છે વાંકાનેરથી. અને જો કે પૈસા તો ગાડોડા ઘણા બધા વપરાય છે રોજે રોજ, થોડો ઘણો ખર્ચો કરવાનો થાય છે. અને મગફળી આપણે એક મહિનો ઊભી રહેશે. અને જો કે આપણે ઉછીના ગમીને આપ્યા હોય ને ઉછીના કંઈ હવે ક્યારેક મેસેજ કે ફોન પણ કરજો, એટલે કાંઈક ગૂગલ પે થઈ જાય, ગૂગલ પે કરી વારજો. ઉછીના દીધા હોય ને એ આપણે ફોન પણ કરજો, થોડીક જરૂર છે તમારા ભાઈને. એટલે આજ કહેતો રહું છું વિડીયો મારફતે કે ફોન પણ કરજો અથવા મેસેજ કરજો, થોડા ઘણા જરૂર છે. એટલે ઉછીના આપણે આપ્યા હોય એ ભાઈને, બીજા ઓમ નથી લેવાના. જે ઉછીના વાપરવા આપ્યા હોય ને આપણે એમને કહું છું. વિડીયો જોતા હોય મારા ઘણા બધા, એમને થોડું ઘણું આમ કાનમાં લાગે. ચાલો આવી રીતનું છે. હાલો ભાઈ રામજી, મારા બૂટ વિશે કંઈક કહે છે બે શબ્દ. કેવા છે?
એ ભૂત જેવા લાગે, ભૂત જેવા, એ
ભૂત જેવા? ઓમ સારા હે ને? તારે પહેરવા નથી હો
મારા મેરા લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
બૂટ, સારા લાગે તો.
બૂટ સારા લાગે તો.
મારે પહેરવાના છે.
તારે નથી પહેરવાના હો.
મારે પહેરવાના.
જામફળ ખાવા મની જાય તો જામફળ કેવા છે જો કાસા. આ બાજુ જો કે ગાય હવે દોઈને આવે છે. હવે મિત્રો, જો આપણો વિડીયો અહીંયા પૂરો કરવામાં આવે છે. તમને જો અમારા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. રામ રામ, જય માતાજી.
પપ્પા, પપ્પા, પપ્પા.
શું ભાઈ, જો કે મગફળીમાં પાણી ચાલુ હતું અને અત્યારે વાગી ગયા છે, આઠ વાગી ગયા છે, એટલે ટાંકા બાજુ આવ્યો હતો પાણી બંધ કરવા અને પાણી બંધ કર્યું મગફળીમાં. અને તમને બતાવું કે આવી રીતનું છે ભાઈ પાણી. જો કે તમને ધોરિયામાં બતાવું, પાણી બંધ કરીને આવ્યો છું. અને આપણે આ બાજુ છે સર્કિટ બાંધી છે અને ઝાટકો તો જો કે ચાલુ નથી રાખતા. આવી રીતની કંઈક સર્કિટ ફિટ કરી છે. ફરતી શેઢા આપણે આ રીતની સર્કિટ મારેલી છે, તમે જોઈ શકો છો. આવી રીતનું સર્કિટ છે આપણે આ શેઢે છે. અહીંથી જો આપણો શેડ ખૂણો વળી ગયો છે.